જય માતાજી મિત્રો, સ્વાગત છે ખરાર વાળા બ્લોગમાં. કારણ કે કાલનો એમને એમ છે, સાંજે આઠ સાડા આઠ વાગે હું છૂટો થયો છું અને વખેડાની બાપા મારીમાં, અને અટાણે પાછા હવારમાંથી ચડી ગયા આપણે વાડીમાં, જે નદીના કાંઠે વાડી છે ત્યાં ચાલુ છે વખેડાનું કામકાજ. હવે ખરાર થઈ ગઈ છે આજ ફૂલ. જો આ સૂરજ દેખાય છે તમને, વાદળ તો જવાના જ નથી, પણ હવે જો ખુલ્લો વાતાવરણ, પક્ષી ખરાર ખરાર થઈ ગઈ છે અને જોરદાર સાથી હાલે છે, મજા આવે છે. ખરાર બધાણું માંડવીના અરોડા બહુ ડિસ્ટર્બ કરે છે આપણે. હાલો જ ઉપાડો કાઢી મારી, ઉપાડો કાઢી, ઉપાડા વાળી કામ. જો આ નડે છે માંડવીના અરોડ, ઘણા હાથથી મીડી નાખ્યા છે પણ તોય ગદના રહી જાય. એક છોટો રહી જાય તો એ ગદનો આમાં ફસાય. હવે કાંઈ ગારા વાળું નથી, કાયદેસર ખરાર છે, ગારાની ઉપાધિ નથી. હવે જોઈએ હાલે છે, હવે મજા આવે એવું હાલે. જો ચાય આવી ગયું, ચા પાણી માલિક લઈને આવ્યા છે. હાલો તો બ્લોગમાં બની લેજો. એની અંદર ચા આવ્યો છે, આવા કામમાં ચા જડી જાય એટલે હવે
પછાડે તેલ.
સોનામાં સુગંધ પડી જાય બસ. કારણ મજે ઉપાડો અચી ગયો. અગાડ સુધી આટલું હાઈકું છે, થોડું ઘણું હજી બપોર પછી બીજું મસ્ત. જો ખરાર ફૂલ છે એટલે હાલે સારું છે. હવે આપણે જરાક નદીમાં જતા હોઈએ, બાજુમાં જ નદી છે અને ત્યારે તો ગંધારું પાણી હતું, દોરું હતું ને પેલું પેલું ધોવાય. હવે હવે કપૂર જેવું થઈ ગયું, મજા આવે જોવાની. પવિત્ર નદી થઈ ગઈ, એકદમ પવિત્ર. એમ થાય એટલે કે મારી નાઈ લઉં, મસ્તીનું પાણી, મીઠું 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 પાણી. હાલો તો નદી બતાવું, એમ સાપ વાળી આવે છે આમ.
आप देख सकते हैं किधर से आ रही, वहां से आ रही, आगे जाएगी अभी। બતાડી દઉં તમને, ચકડમ ઉપર થઈ જઈને બતાડું એટલે તમને મજા આવે નદી જોવાની. મને તો આ નદીનો વ્યૂ બહુ ગમે. હજી તો આમાં ભેહું છોડી એટલે તો મને વધુ મજા આવી. હજી થોડોક વખેડા બખેડાની બાપા મારી છે ને પૂરી કરીને પછી થોડુંક પાણી પી લઉં, નદીનું મીઠું. જો આ આપણી નદી, પુલિયા બંધાઈ ગયો છે વાહ, એટલે જો આ લેવલ થઈ ગયું પાણી, મજા આવે એવું. ગોળ ચક્કર સાપવારી જાય છે. ખાલી પાણી જો તમે, આમાં પાણા દેખાય એવો પવિત્ર પાણી. બસ આવી જ રીતે વિલેજ લાઈફ જોવા માટે જોડાઈ રહેજો. અને આપણે તો હજી વખેડા બાકી છે, થોડુંક બાકી છે, ચાર વીઘા પાંચ વીઘા હાકીને વખેડાનું પ્રથમ રાઉન્ડ કરી છે પૂરું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.